T twenty world cup બે હજાર ચોવીસ જીત્યા બાદ ભારતીય ટીમ બાર્બાડોસથી દિલ્હી પહોંચી હતી. ખરાબ હવામાનને કારણે બીસીસીઆઈએ ભારતીય ખેલાડીઓની વાપસી માટે એક વિશેષ ફ્લાઇટની વ્યવસ્થા કરી હતી. મુંબઈ એરપોર્ટ પર જ્યારે ટીમ ઇન્ડિયા પહોંચી ત્યારે ભારતીય ટીમના ખેલાડીઓના સન્માનમાં વોટર કેનન દ્વારા સલામી આપવામાં આવી. બીજી તરફ મરીન ડ્રાઈવ પર લાખો ચાહકો ત્રણ ચાર કલાક પહેલાં જ વિક્ટરી પરેડ શરૂ થાય તે પહેલાં પહોંચી ગયા હતા. ભારતીય ટીમની જીત પર જાણે મેઘરાજા પણ મહેરબાન થયા હતા. ભારતીય ટીમના મુંબઈ પહોંચ્યા બાદ ભારે વરસાદ શરૂ થયો હતો, છતાં મરીન ડ્રાઈવ પર લાખો લોકોનો જમાવડો જોવા મળ્યો. મુંબઈના દરિયાકાંઠે આવેલા મરીન ડ્રાઈવથી વાનખેડે સ્ટેડિયમ સુધી આહલાદક વાતાવરણની સાથે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં જીતનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભારતીય ક્રિકેટરોની ટીમ મરીન ડ્રાઈવથી ખુલ્લી બસમાં રોડ શો કરીને વાનખેડે સ્ટેડિયમ પર પહોંચી. આ દરમિયાન આખા રૂટ પર ચાહકોની ભારે ભીડ જોવા મળી. અહીં ચોતરફ ક્રિકેટરોનું ભવ્ય સ્વાગત અને અભિવાદન કરવામાં આવી રહ્યું. ટીમ ઇન્ડિયાની એક ઝલક માટે મુંબઈના રસ્તાઓ પર ભારે ભીડ ઉમટી. ખાસ કરીને મરીન ડ્રાઈવમાં લાખોની સંખ્યામાં ભીડ એકઠી થઈ ત્યારે એકત્ર થયેલા ક્રિકેટ ચાહકોએ એમ્બ્યુલન્સને ભીડમાંથી પસાર થવા માટે રસ્તો બનાવ્યો હતો. ટીમ ઇન્ડિયાની વિજય પરેડના આ વીડિયોએ કરોડો લોકોના દિલ જીત્યા. ચાહકો સાથે ખેલાડીઓનો જોશ પણ ઓલ ટાઈમ હાઈ જોવા મળ્યો. ટીમ ઇન્ડિયાના સ્વાગત માટે મરીન ડ્રાઈવ પર ચાહકોનું કીડિયારું ઉભરાયું હતું. ક્રિકેટ ચાહકોએ પોતાના મનગમતા ક્રિકેટરોને અભિવાદન કર્યું હતું ત્યારે દરેક ક્રિકેટ ચાહક શિસ્તબદ્ધ જોવા મળ્યા. લાખોની મેદની વચ્ચે પણ ક્યાંય અવ્યવસ્થા કે ધક્કામુક્કી જોવા ન મળી. પોતાના સ્ટાર સામે જાણે ચાહકો નતમસ્તક હતા અને અભિવાદન કર્યું.